સુરતમાં સુરભી ડેરીની વધુ બે શાખામાં દરોડા પાડવામાં આવ્યા છે. પુણા ગામ અને યોગી ચોકમાં સુરભી ડેરીમાં દરોડા. અડાજણમાં હની પાર્ક રોડ પર આવેલી ડેરીમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. પનીર અને ઘીના કુલ ચાર જેટલા સેમ્પલ લેવાયા છે. કુલ સત્તર કિલો પનીરનો જથ્થો જપ્ત કરાયો છે. બે દિવસ અગાઉ પાલિકાએ સુરભી ડેરીમાં દરોડા પાડ્યા હતા. ખટોદરા અને ઓલપાડ સાયણ રોડ પર દરોડા પાડવામાં આવ્યા હતા. કુલ નવસો ચોપન કિલો પનીરનો જથ્થો જપ્ત કરાયો છે. સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. સુરતમાં સુરભી ડેરીની વધુ બે શાખામાં દરોડા પાડવામાં આવ્યા છે. પુણા ગામ અને યોગી ચોકમાં સુરભી ડેરીમાં દરોડા. અડાજણમાં હની પાર્ક રોડ પર આવેલી ડેરીમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. પનીર અને ઘીના કુલ ચાર જેટલા સેમ્પલ લેવાયા છે. કુલ સત્તર કિલો પનીરનો જથ્થો જપ્ત કરાયો છે. બે દિવસ અગાઉ પાલિકાએ સુરભી ડેરીમાં દરોડા પાડ્યા હતા. ખટોદરા અને ઓલપાડ સાયણ રોડ પર દરોડા પાડવામાં આવ્યા હતા. કુલ નવસો ચોપન કિલો પનીરનો જથ્થો જપ્ત કરાયો છે. સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે.